જ્યારે આપણે આધ્યાત્મિકતાની વાતો કરીએ છીએ ત્યારે થોડા લોકો જેમ તમે કહ્યું તે રીતે સમજે છે કે બહેનજી, હમણાં અમારી ઘણી બધી જવાબદારીઓ છે, હમણાં અમારે બાળકોને ભણાવવા છે, મોટા કરવા છે, તેમની શાદી કરાવવી છે, આ બધું અમારે હમણાં કરવું છે અને આ બધા કામ અમારે કરવા જ છે. અને જ્યારે આ બધા કામ પૂરા થઈ જશે ત્યારે અમે આધ્યાત્મિકતાને અપનાવશું, કારણ કે આધ્યાત્મિકતા એટલે બધું છોડવું. ના દીદી, તેઓ એવું કહે છે, એટલે કે તેમના અંદર બધું છોડવું જ છે, જેમ કે એક આધ્યાત્મિકતાનો અર્થ થઈ ગયો છે. પરંતુ જ્યારે આપણે આધ્યાત્મિકતાની વાત કરીએ છીએ ત્યારે તેમાં એ ખૂબ જ સારી વસ્તુ છે જે આપણે પ્રેક્ટિસમાં લાવી શકીએ છીએ, તે મૂલ્ય છે વિમુખતાનું. કારણ કે જ્યારે પણ આપણે કોઈ કાર્ય કરવું હોય ત્યારે આપણે સંપૂર્ણપણે તે કાર્યમાં જોડાઈ જવું પડે છે, 100% સામેલ થવું પડે છે. પરંતુ માત્ર સામેલ થવાથી જ તમને તે કાર્યમાં 100% પરફેક્શન મળતું નથી. જો તમને સારો પરિણામ જોઈએ છે અને જો તમે જે કાર્ય કરી રહ્યા છો તેની સારી વિશ્લેષણ કરવી છે અને તે કાર્યને વધુ સારું બનાવવું છે, તો સારું બનાવવા માટે તે કાર્યમાં ક્યાં થોડીક કમી છે અથવા તે ક્યાં વધુ સારું થઈ શકે છે તે સમજવું છે, તો આપણે તે કાર્યમાંથી થોડી થોડી વાર માટે દૂર થવું પડે છે. અને આજે થોડી વાર માટે દૂર થવું અથવા જેને આપણે કહી શકીએ કે તમારે એક ક્ષણ માટે બાજુમાં જવું પડે છે, તો આ જે વસ્તુ છે, આ વસ્તુ ખરેખર વિમુખતા છે.